ખરેખર ગરમી એવી પડે હે ને, રેપ ચેપ થઈ રહ્યા ઘડીક તો. હાય, ઠંડુ પાણી પીવા જ મળ્યું.
એ
હો,
એટલે હું આ કોઈ તમારા માટે પરબ બોધી? એટલે પરબ બોધી તમારા માટે?
એટલે અમે ક્યાં કીધું પરબ બાંધી?
ના, પરબ તો નહીં બોધી, પણ આ પાણી કોઈ તમારા માટે નહીં મેલ્યું.
ટંકાના માટે મેલી.
આ તો અમાર પીવા મેલ્યું વળી.
એટલે ચમ અમે પીએ તો શું થાય?
ઘેર જઈને પીવો કે કોઈ ના થાય વળી.
એટલે ઘરે આ રસ્તા પાણી હતું તો પીધું, એમાં શું?
અલે રસ્તામાં દુકાન નળી મેલે છું, નળી લઈ જાઓ લે.
એટલે નરી અમારે હું હળગાવી તારી?
તો પછી તો પાણી હું પીવા હું લે પી હિતાન જોઈએ.
એટલે આ પાણી તો પીવાની વસ્તુ હોય.
પીવાની વસ્તુ છે, તારા માટે નહીં મેલી કન.
એટલે મારા માટે તો નહીં મેલ્યું, પણ હે વસ્તી હે ને પરબો બધા પાણી પીવા માટે રસ્તામાં કોઈ અવર જવર હોય તો આ તમે આ ખાલી કાવરું ગડુડું ભર્યું, એમાં પાણી પીવા ના પાડો.
હા, એ વસ્તી પરબો વસ્તી છે, પણ હું પરબો નહીં બોલતો. આ તો મારા ઓલે ઠંડુ પાણી કર્યું ગડુરામ, તમારા ઓલે નહીં કર્યું.
હા ભરો. હા,
હું ભરો સોની મોની ઘેર જઈને પીવાનું કર ઉપર હે સોની મોની.
પણ મોન આપીને બોલવાનું હોય, પણ તમને ખબર નહીં હજુ મારી.
વડીલ ઘેર જઈને પાણી પીવો છો? હો જો
હા, લાવો તમે. હા, ઓય,
લે કાસકોલી મુઠા, તાર જેવું કોણ થાય? પીવો પાણી.
એ તો આપવું જ પડે, આપવું જ પડે.
વાહ
લાય, પેલું પડી ગયું, લાય.
બુંદેરા, તારા નસીબમાં પાલું એ નહીં.
ધોઈ દે, ધોઈ દે પેલું.
જોઈ દે ઉપર તારા જેવા હાથ અડાડે હશે હોય કાન. લે
હે બસ લે. ભગવાન હવનું સારું કરે ને શરૂઆત મારે કરે.
ઈખર ચેટલા તરસ્યા થઈ ગયા હોય. હ, હું આઈને જ પાણી પીવો. કોઈ હોઈયાના માટે પરબો વધી. હ, એ માટલા ઉપર માટલું ને માટલામાં પોની. ગમે તેટલું ઠંડુ પાણી આપે ને તોય નહીં મળે તારી મમ્મી તને.
હવે કિલો શ્રીખંડનો કેટલો ભાવ હશે? હવે હગો એવો હોય ને તે વળી શ્રીખંડ જ ખાવું હોય, શ્રીખંડ ખાવું એમ કહી રહ્યા. હવે શ્રીખંડ લેવા જવું જ પડશે. હા, લે પેલું પાણી પી લેવા દેજે મને. હા, થાચ્યો, તરસ લાગી ગયો ને.
ઓય
ઓ હા,
ના પાલું લાવજો પેલા.
પાણી તો પીવા દે હવે.
અલે લાવો ને, આ તમારા માટે નહીં મેલ્યું કોઈ.
હા, પીવા દે કે એક જ પાલું પીવું, કોઈ ના પાલું.
એટલે તમારા ઘેર પાણી નહીં આવતું?
આવાનું પાણી તો તમને નહીં આવતું, ઘેરથી જ હેડે આવું.
હાલ ચોઈ આયા તો પછી પીન ના આવે તમે રસ્તા વચ્ચે જ પીવાનું મુહૂર્ત આવે તમને.
હવે તાર તાપ કેવો પડે, તરસ તો લાગે કોઈ.
ના ના, ઠંડુ માટલું ભારી ગયા એટલે આ રસ્તામાં નીકળે નહીં આલું વળી કોઈ.
લાવ હેડો, હવે પીવા દો.
તમારે જેવું કોણ થાય? લ્યો પીઓ થોડું.
હા,
એક પેલો કાસકોલી મૂઠો આવ્યો, અડધું માટલું પાણી પીને આવી ગયો. એ શિખર કેટલો તરસ્યો હતો એ.
તે બધા ના પાવાનું હોય, અમારે જેવો જ પાવાનું હોય કોઈ.
ના તમારી એ દારૂડી હોય ને તમે હું હો?
હવે અમે તો સીધા મોણા છીએ કોઈ, અમે તો આગળ દારૂ પીએ છીએ.
સીધા ઓવા ઓવા સીધા હોટી ગયો. હા ખબર હ.
હા, મજાક ના કરશો પોપટલાલ. હા, ગલ્લામાં કોઈ આપવું તમારે?
તાર સીધા કીધા એટલે ના હું લેવા હેડે?
શ્રીખંડ લેવા જવું, મહેમાન આવે કે.
તમારે જ્યાં જો તને મહેમાન જ આવતા હજાર લઈ આવો તાર.
હા, મહેમાન તો આવે, તમારે ના આવે તમે એવું કરીએ મહેમાન.
હવે અમારે તો હગન ના જ પાડેલી હે, ઉનાળામાં આવવાનું જ નહીં, તાપ ચેવો પડે.
હવે તમારે ઘેર કોઈ મહેમાન આવવાય માગતું નહીં, સારું સારું ખબર પડે તો જ મહેમાન આવે.
ઓહો, હવે તમે બહુ સારું સારું ખવડાવો છે.
હા, રેડો હવે.
ઘેર પાણી પીને આવતા હોય તો માટલામાં પાણી ઓછું કરો.
લાલે નેન ચકરું માટલી મેલી પણ પોની જબ્બા ઠરો ને ફીટ જે પોણી પીવાની મજા જ આવી જાય હો.
એટલે જેઠાલાલ, હું એકલા એકલા બકતા જાઉં, ભૂત વાગ્યું ખું?
હા, ભૂત નહીં વળજી, પણ આ પોપટલાલ છે ને આટલા ઘરના મોરે એવું માટલું મેલ્યું નેન ચકરું, તો એમાં ફીટ જેવું પોની ઠરે હું.
હા હા, ઓહો, પી જ જેવું.
ઓવર ના દાન હું અભિયાલ જ પીને આવ્યો.
હું એ બજાર જાઉં ને તે પીતો જાઉં તાન.
હા, તમારે ના પાયે રે.
ચમ?
હવે હું જોઈએ ને અમને જ પાવે એ રહ્યા. પેલા ગફુરભાઈ નીકળ્યા હતા ને તે ઈયોને નતા પાવતા એ રહ્યા.
હા, ના આવું પાય, હું પીને આવું. તમારે જોવું હોય તો ઉભા રહ્યો આટલા.
આમાં મારે મોરું થાય હવે.
અને આ શું લેવા જો બહેણું લઈને
શ્રીખંડ લેવા જવું, મહેમાન આવે કે.
શ્રીખંડ?
હોવા.
તો એમ કરો કે હું આવું તા ને હમણાં ઓટો મારું.
હા, તમારો તો તમે બધા જજી આપજો, જતા હોય તો મહેમાનો લઈ લાવી ગયા અમે કોઈ.
પણ આવું રોમ રોમ કરવા દે, ખાવા બેહા જોઈએ કે.
હા, રેડો આવજો તમે તાર ભાઈ.
એ હારું હારું. પોપટલાલ ના ઘેર માટલું તો પડ્યું, ઠંડુ જ પાણી હશે. જેઠાલાલ કહેતા હતા.
ના પૂછ્યા કે પાણી પીધું જ ચમ એકદમ એમ કે. પૂછ્યા કે પાણી પીધું જ ચમ. હા, આ સાઈડ આયો.
બે વગર વેજી વેજી થાપો મેલી
ટોકો બોલે એટલે આ ડોશીએ પોતું કરવાનું પણ આ તારા ઓલે માટલું મેલ્યું, તારા ઓલે માટલું મેલ્યું, તારા ઓલે મેલ્યું ને.
તે કોઈ આટલામાં જતા હોય તો થોડું પાણી પીધું એમાં નહીં નેઠી જાય તાર પાણી.
અરે પાણી પીધું તો પીધું, આ માટલા ઉપર પાલું પસાર્યું, માટલું ફૂટી ગયું હોય તો લે.
પોપટ તમે સીધા રહેવા ને તમારી આ પોખો ને બોખો બધું વેરી નાખ્યો. માપમાં રહેજો.
અલે તમારે માટલું લાવવાની તાકાત નહીં નું યાર, બોલ બોલ કરો તમે.
મારા અને માટલું લાબાન.
તો તાકાત આવું માટલું લાવવાનું આમ કેવું ઠંડુ પાણી થાય ખબર ફ્રીજમાં?
અલે આવવાન કરતા પેલો ખબર વેટેલો માટલો આવે મસ્ત.
એ તો આવે છે તો અમને ખબર.
હા તો તાર નેરી બજારમાં લાવવા, તમે તો આવું લઈને આયા.
હવે તમારે લાવવાની તાકાત નહીં જોની યાર, તમે મગજ ખાતા હવે તો.
ઓહો, આ માટલું લાવવાની તાકાત નહીં કયો ને?
અલે નહીં જ ને તમારી માટલું લાવવાની તાકાત, જો જે હોય હેરવાન કરો રસ્તો.
ના ના, આમાં તો વટ ઉપર વાત આવી. તમે ખાલી ઘડીક વાર રહ્યો જો, કલાક પછી વાર માટલું ના લઈને આવું તો કહેજો. અને એ પાવું આનથી એ મસ્ત
અરે હું જ વાત જોઈને બે આવું ચેવું લઈને નીકળો, હું જોઉં હું
લઈને નીકળું ને પછી જો આથી મને જે દીધી લાફોટો એનું હું બદલો વાળે. પોપટ
ઈટ લઈને જ બે આવું ફોડી જ નાખું લાવીને એટલે પેલું તો.
તો હવામાં પાણી પાતા જોર આવે અને વસ્તી હતી પરબો બધા બધા પાણી પાવા માટે જો ને.
કને પરબો બોધી પાસે.
અરે આ પરબો નહીં, આપલા પોપટલાલ નહીં તે ઈકાન હું નિહાર્યો પેલા હું પેલા આગળ થયા ને તે જેઠાલાલ ધક્યા મને હોમાં, તે કે પોપટલાલ ના ઈકાન માટલું હોય કે ઠંડુ પાણી હશે, તે મૂકો આમ પીતો જાઉં.
હા હા, તે
તે એમાં પીધું ને એમાં તો મને બે ત્રણ લાફા મેલ દીધા લ્યો, કે ના નહીં પીવાનું કે પાણી.
આ પાણી ના પીવા દીધું? ખરેખર તમારે તો જીવાય જ નહીં હવે. હાજુ પાણી ના પીવા દે વસ્તી એટલે તો આપણું જીવન નકામું.
હા એમ તો હું એ માટલું લેવા જ જાઉં અમો તાર.
લઈ આવ, હું તો વાત પાણી પીવાનો પોપટલાલ લઈ જો ખાલી.
હા તો જો પીતા જો.
ઓહો, એટલે પોપટ તો મરી ગયો. આપણે પાણી પીઓ. ખરેખર આ ફ્રીજ જેવું પાણી હોય.
ઓય
હો,
ખરેખર મોનસો ના શરમા થઈ ગયા હો, હવે શરમ જ નહીં આવતી કોને.
એટલે હું થયું પોપટલાલ?
કોઈ નહીં, એક જણને મેં હમણાં જતો આમ જતો તો ત્યાં કીધું તું કે પાણી નહીં પીવાનું, તે વળી નહીં હોય કે પાણી પીવા માંડે. બોલો,
ખરેખર એ મૂર્ખો હશે, મૂર્ખો.
હા મૂર્ખો જ છે કે તે એ મૂર્ખો એ શરમ વગર નો હોય એટલે મૂર્ખો. અલ્યા આ સાઈડ લે, પાલું લે,
હા, પી રહ્યો.
પી લ્યો.
હું થયું?
હવે તું રસ્તો પકડવા કર ના કે પી રહ્યો ને બે દોત પાડ નાખે મોઢાની તારા એક કિયર બોધી.
એટલે તમે દોઢ પાસે અમે જોઈ નહીં રહીએ. અને આ પાણી તો સ્વાતી નતું મેં, પણ આ ભર ઉનાળે વરસાદ આવ્યો એવું કહેતું.
હવે ભરું નાલે વરસાદ નહીં આવ્યો, તું એ પાણી બગાડ કરી, બીજું કોઈ નહીં કરતો.
કશું બગાને કરે બે દામો નતો આવ્યો, કોઈ જોયું નહીં તમારે માટલું.
એ તો બે દાડા મોરતો આવ્યો તો એ તો અમને ખબર હ.
આ તો આ જેઠાલાલ નો છોકરો જોજો, 700 રૂપિયા લીધા વગર ના મેલું અને ના પણ તો ધોકા ને ધોકા મારવી નતું.
એ છોકરા ચમ હોફી રહ્યો આમ?
હા,
એ તારા કાકાને બીજો હું ધંધો આખો દાડો હાથ પર રાખ તને શું કરી તું?
ખબર નહીં.
હા ઓય ઓય સાઈડમાં બેસા. અરે આરો જાક મન તો ઊંઘવા દે તાપનો. ફિકર ફાટી ગયું ઓછા મોહનતા ખાતા જ આમ કાવું કાઢું. હા જલેબી કાઢી લાગે.
તો આ જો આ છોકરો આ ઠંડુ પાણી પીવા દે મને તો પેલા, એટલા ઠંડો થવ થોડો.
ઓ રંભા, ચો જો તમારો વટ, ચો જો માટલું ચો દેખાતું નહીં.
અરે આ માટલું મારું કોઈ જ છે માટલું,
ચોકાન હા માટલું હોય પારો દેખાય છે તમને માટલું?
આ ઊંઘ્યું એ માટલું
અલ્યા છોકરો હા માટલું દેખાય તમને, ભમિત નહીં ગયું ને?
અરે હા,
નહીં. 700 રૂપિયા લ્યા. તાર કાકા કીધું ઉઠ.
કેમ
ઉઠ.
એ રોંભા, ચમ
કેમ મારા કાકા
700 રૂપિયા.
છોકરાને શંકાઓ?
પોપટલાલ, તમારા વચ્ચે નહીં પડવાનું, જો કહી દો, આ મારો મામલો.
તો હું એટલે હાનો મામલો?
અરે તું 700 રૂપિયા લાવજે ભાઈ.
હાને 700 રૂપિયા.
અલે આ તા કાકાએ કીધું મને 700 રૂપિયા લાય.
પણ મારા કાકાએ હાને 700 રૂપિયા કીધા.
એ ગમે તે મન નહીં ખબર, પણ તું 700 રૂપિયા લાય. પેલા
એટલે મારા કાકા તમે દ્વારા તો મને 700 રૂપિયા દેખા.
એ હોય તને ધોરા નિમત તને 700 રૂપિયા લેવાની થયું હોય તાનું
હે, મને દ્વારા 700 રૂપિયા તમારે લેવાના.
એ રોંભા, આ હું કયો કોઈ ખબર જ પડતી નહીં મને તો.
હોય પેલા એ તમને નહીં ખબર પડતી?
ના.
વાપરો તાન કે તમારો માટલું લાવવાનું અગમન નહીં. આ રહ્યું ઈ જઈને જ મેલું ને ઈ જઈને જ પાણી ભરું તાન. ત્યાં ચો ખબર?
તો થયું રંભા?
તારા બાનું કપાર થયું.
અને તમ નાઈ દે હવે હરેલી માટલી હતી, હું એમાં કાયા તો અકાર્યો.
અલે હારેલી નહીં, આ તારો ભારે ને આ વટ ઉપર આવીને માટલું લાવે તો નાતી એ ફોન નાખ્યું.
પેલો છોકરો તો નાઈ ગયો અહીંયા.
એટલે એ છોકરો મું જોવા જોઈએ એ મોહણી એમ જેવો.
આ તું એ જાતી હે.
આમાં જેઠાલાલ એક તો માટલું ફોડાય પણ વધારાનું પેલું એ કરશો નહીં ને કામ.
હા, આમાં શું હતું માટલામાં વળી કોઈ?
માટલું નહીં, પેલા પોપટલાલ નહીં ઠંડુ પાણી તમે કહેતા હતા.
હવે
હા તે તાની એ હું વટ ઉપર લાવીને આ માટલું લાવ્યો તો તાન.
આ તમારું કા વટ ઉપર આવીને આવા માટલું લાવવું પડે હવે.
અને એમાં તમે નહોતું કરાવ્યું. આ તો તમે અચાનક બીજું વાત ને કોઈ હોય તધેરીને ઠેરી લઈ જત બજારમાં.
લે પૈસા આલ દો, એના કરતા લે પૈસા આલ દો માટલાના.
લાવ.
મારા જોડે પૈસા નહીં, મારા છોકરા તો લઈ લેજો જો.
એ તો છોકરા છે, છોકરા જોઈએ પૈસા તો, પણ આ માટલું મને નતો બની આલતો ને તો હું આ જોજો 700 રૂપિયાનું માટલું આ કમ્પ્લીટ બનાવીને લાવ્યો તો આ ઉપર વેટાય ને વેટાય
હા હા, 700 રૂપિયાનું માટલું હશે નહીં, તમે 700 રૂપિયા કયો યાર.
700 રૂપિયાનું હ.
અરે યાર લઈ લેજો હવે.
ઓહો ભાઈ, હું આના પૈસા આપે તો મારા કાકા ચોરીમાં હું કરું?
ઓહો રોંભા, આ છોકરો ચોકા નોકરી જાય ને કાકો હાવ લુખવાર હવે ચોઈ 700 રૂપિયા લાઈને હાલે એના કરતા જો ઘેર.
હા એ નહીં, અને મારે માટલું ફોન નાખ્યું એનું તાન
700 રૂપિયા ને 7 રૂપિયા ની બે લેબુડીઓ લેબરાને ખાવી.
500 ને 200 રૂપિયા 700 રૂપિયા થાય લાય માટલું લાય.
એ બધી વાત જવા દો, 700 રૂપિયા નહીં લેવા.
બાજુ ને
કાલ મારા આઢું આવવાનો ને મેં 4 માટલો મંગાયો, કાલ લઈ જજો તમે તાર.
સાચું કયો?
તો પોપટ પોપટ કાકા મને આપજે.
હોવ. હા તું એ લઈ જજે, જો જો હવે ઊંઘવા દો તાપના.
એટલે હું હવે
કાલ આવ્યો લેવા
હા લઈ જજો.
આ તમે કાલ લેવા આવજો પોપટ કાકા,
ના આલી તાન તમારી વાત.
હા
તમારે આધું આવશે, માટલો લાવશે અને પછી માટલો લઈને હું મારા ઘેર કાકાને મનાવા જાય હો, તો હું નહીં જવું અહીં.
હા ના જતો લે, ખાવા લે, હવે આપણે ખાઈ લઈએ.
લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.